તો હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં નહીં? મજામાં છું. આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે બી એક ચેલેન્જ પૂરી કરી, બીજી ચેલેન્જ બનાવવાની ચાલુ કરી દીધું. બીજી ચેલેન્જ છે પથ્થર ઉપાડે અને પથ્થર ઉપાડીને લંગડી લઈ અને પેલા પાઠાથી આ પાઠા આવવાનું અને જે જીતશે એને પાછું પચાસ રૂપિયા ઇનામ. અને આપણે પહેલાં પેલી ચેલેન્જમાં જે નેનો હતો ને એનાથી ચાલુ કરી, હવે મોટો હોય ને એના ઉપરથી ચાલુ કરીએ. એટલે આપણે પહેલો નાગેશ છે, એટલે પહેલાં નાગેશથી ચાલુ કરીએ. નાગેશ, શું કહેવું તારું?
જય માતાજી.
આવો આ બાજુ, એ તો બેસી. અને આર્યો ગોવિંદ અને આપણો આર્ય અને આપણે હેડો, આપણે કનકભાઈ ગીત ગઈ ગઈ લેડો લાક લાકડીઓની ગો.
લકડીઓની ચગા આ વાત છે આ ગોમની, લકડીઓની ચગા આ વાત છે આ ગોમની, આ દરબાર હોમું પડવાની તમારી તાકાત નથી.
તો ચેલેન્જમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ખબર નહીં પડી શું ગાઈ. તો આપણે ચાલુ કરી દઈએ દઈએ એટલે આ બાદ જેના છેલ્લા મિનિટ સેકન્ડમાં આવ્યો તારે પછી યાદ રાખવાના. હું કહું એટલે સ્ટાર્ટ કરજે, હું પણ એટલે હેજે લંગડી લઈ તો તાન લંગડીમાં એવું જ લેવું પડે, એટલે આસ્તે આસ્તે જવાનું, કોઈ હજુ નહીં.
એટલે યાર મને
તો હું સ્ટાર્ટ કરું હો, હા શાંતિથી.
કોચ કરવાનું.
તો સ્ટાર્ટ, બસ આસ્તે આસ્તે જજો. તો આપણો નાગેશ આસ્તે પડી ના. તો આપણે ગાઈસ જોઈ શકો છો, આપણો નાગેશ કમ્પ્લીટ, એટલે પાછો આસ્તા આસ્તા પડી ના, આસ્તા આસ્તા જીતવાનું હોય, આટલી તો કોઈ નહીં આવો. તો જો બધા ભાઈ લેતો ના જલ્દી બે આગારો આ બાજુ આ બાજુ જોઈ જાય ચેલા કહેવાય હજી આવી ત્રણ.
એકત્રીસ સેકન્ડ.
તો આપણે નાગેશ છે ને એકત્રીસ સેકન્ડમાં આવી ગયો, એટલે આપણે ભાઈ લખી દઈએ એકત્રીસ. આ નાગેશ, આ નાગેશ હો એકત્રીસ યાદ રાખજો, એટલે વાંધો નહીં, વીડિયો ખબર પડી જાય. અને બીજા નંબરે છે ગોવિંદ, એટલે બીજા નંબરે બે હાથથી પડો. તો ગોવિંદ હું સ્ટાર્ટ કરું એટલે આ જજો. તો સ્ટાર્ટ. એટલે કોઈ સ્ટાર્ટ નથી, પાછું આય પાછું આય પાછું આય, ચાલુ નથી એટલે આવી જા.
અરે
એ લાનો ભરો. તો હું સ્ટાર્ટ કરું એટલે સ્ટાર્ટ. તો આપણે બીજા નંબરે સર ગોવિંદ, એટલે ગોવિંદ બીજા નંબરે મોટામાં આવો. લંગડી ભય ના પડ્યો. તો આપણો ગોવિંદ કમ્પ્લીટ સેકન્ડમાં આવે. તો ગોવિંદ ચૌદ સેકન્ડમાં આવી ગયો. જુઓ આપણે ગોવિંદ તારા ચૌદ સેકન્ડ યાદ રાખજો. અને ત્રીજા નંબરે કોણ? અશ્વિન. અશ્વિન સેકન્ડ ચૌદ ના વહેલા આવી ગયો, દસ સેકન્ડમાં આવી ગયો, સો ટકા.
હો દસ ટકા નું તો હો.
તો આપણે ચાલુ કરીએ, એટલે હું સ્ટાર્ટ કરું એટલે તો સ્ટાર્ટ. હા પકડો, પડે નહીં ભાઈ, આસ્તા.
કમ્પ્લીટ.
કેટલા
તો અરે કમ્પ્લીટ સત્તર સેકન્ડમાં આઠ સેકન્ડ બાકી હતા અને આવી ગયો. તો એ પણ હારી ગયો. અત્યારે તો વિજેતા ચોથા નંબરે આપણો ભત્રીજો આવી ગયો.
જય માતાજી.
ભત્રીજો ને જય માતાજી કહી દીધું. ભત્રીજો આપણો ખેલાડી બધી રીતે ગેમમાં, એટલે જોઈએ તો આ ઇનામ જીતવાનું કે નહીં જીતવાનું કહી દે.
જીતવાનું.
તો આપણે હું સ્ટાર્ટ કરું હો. સ્ટાર્ટ. લંગડી મમ્મી. તો આપણો ભત્રીજા let's go. તો આપણા ભત્રીજો કમ્પ્લીટ, એટલે જોઈ શકો છો આપણો કમ્પ્લીટ બાર સેકન્ડમાં આવી ગયો, એટલે ખૂબ ખૂબ આભાર.
મારી સાઈડ વાળી વંકાય.
તો આપણા ભત્રીજાએ મસ્ત રીતે આપણો જોરદાર લઈને આવ્યો રંગડી, અને હાથમાં જેવી તેવી ચેલેન્જ નહીં. આ તો નાનો છોકરો એટલે વધુ ના આવે હોતો, એટલે વાગ વાગે એટલે.
લે મારે
અને આપણે ફાવે ને તને તો આપણે સૌથી થોડો પેલું હોય ને એટલે વધુ નહીં પણ ફાવશે. તો પડે ના હોય આસ્તા આસ્તે જજે, વધુ નહીં. અને પાંચમા નંબરે આવી ગયો આપણે ચિરાગ, એટલે સ્ટાર્ટ કરવું. સ્ટાર્ટ. આસ્તા જજે.
અરે વાહ વાહ, એ ગુડ.
એ વાહ ચિરાગ ચિરાગ
નવ સેકન્ડ.
વાઘાના. સંજય તમે કેટલા સેકન્ડમાં આવ્યા હતા?
ચૌદ આ બાર
બાર હતો ચૌદ હતો?
બાર બાર
હા તો આવ્યો પણ ચૌદ સેકન્ડમાં આવેલો. તું એ પણ હારી ગયા લઈ જવાનો. હવે છેલ્લા નંબર કોણ તું એ વાઘના.
આર્યન બા
તો આપણે ગાઈસ કોઈ પણ જીત્યું નહીં હજુ, ભત્રીજો જીત્યો, જીત્યા જેવો જ છે. અને આપણો કનક રાજા આવી જાય. આવો હડો હજર તો આવો. તો કનક રાજા આવી જાય. શું કરવાનું? તમે એક જ ચેલેન્જ જીતતા નહીં.
જીતી લેવા તો કટર
હા સો ટકા. હું સ્ટાર્ટ કરું તો સ્ટાર્ટ. તો આપણે એ બંધ કરો.
હું
એ ચિરાગ ભાઈ આપણે આપણે શું કહેવાય કનકને ભાઈ કોઈ તાક લાગતું નહીં જીતે. તો પંદર સેકન્ડ નહીં સોળ સેકન્ડ થઈ ગયા હતા, એટલે હારી ગયો. અને છેલ્લા નો હતો એટલે ભોણુભા આવી ને પેલી ચેલેન્જમાં પેપ્સી ચેલેન્જમાં તો ભોણુભા જીતી ગયા હતા, એટલે સારું કહેવાય. પેપ્સી બે બે એક ને અડધી ખાધી હતી અને આ ચેલેન્જમાં જીતવાનું હોય ને તો હું સ્ટાર્ટ કર્યું એટલે હો સ્ટાર્ટ. તો આપણો ટાઈમર ચાલુ થઈ ગયો. લીધો ને લઈ લેજે નહીં બોર તો. સંજય તમે કેટલા સેકન્ડમાં આવ્યા?
બાર.
આ એ પણ બાર સેકન્ડમાં જ આવ્યો, તમે જુઓ. પણ એ પાછળ પેલા નહીં જ લીધા એટલે ફેસી આપણે બેના પેલું રહ્યા એટલે પેલા આવી જાડો ફેરથી. તો આપણે બે બે ઇક્વલ થઈ ગઈ એટલે ફેરથી લેવાનું થાય.
એ અમન લેવા અને મન આમાં બે વન
તમને હાલ નહીં, પછી પછી લઈએ. હમ તો પછી લઈએ.
અમે સત્તર સત્તર.
તો આપણે બેમાં પેલું થયું હતું ને એટલે બે બે હરખા આવ્યા હતા એટલે ફેરથી લઈએ રાઉન્ડ. તો હું સ્ટાર્ટ કરું એટલે સ્ટાર્ટ.
ના ના કૃષ્ણ તો બસ.
જીતવાનું છે ભત્રીજા. વાહ આપણે દેજે આ બાજુ.
કમ્પ્લીટ બાર સેકન્ડમાં ચાર સેકન્ડ બાકી હો, અને આવી ગયો એટલે કમ્પ્લીટ જીરો જીરો બાર સેકન્ડમાં. તો આપણે ભોણો એ કમ નહીં અને સંજય પણ કમ નહીં. હું સ્ટાર્ટ કરેલો, સ્ટાર્ટ.
કિશન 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 કિશન
કિશન એ તારે વાણું આઈ જજી, આઈ જા હો.
કિશન.
કમ્પ્લીટ તમે જોઈ શકો છો ભોણો અત્યારે વિજેતા, પણ ભોણાને અગિયાર સેકન્ડ અગિયાર સેકન્ડ ઉપર શું કહેવાય એ રહ્યું આમાં પણ ભોણો જીત્યો જ કહેવાય. આપણને કોઈ જાજી ખબર નહીં પડે. અને જીત્યો નહીં હજુ પણ ધવલ આપણે આવી ગયો એટલે ધવલને પણ ચેલેન્જમાં રહેવાનું હોય ને તો જીતીએ હો. બાર સેકન્ડમાં આપવાનું હોય એ તો આપણે સ્ટાર્ટ કરીએ, બતાવી દો બધાને. તો હું સ્ટાર્ટ કરું તો સ્ટાર્ટ. અરે ઉભો રહેજે લે, એ બંધ, ઉભો રહેજે, ઉભો રહેજે, કટ ના પડતો હતો નહીં. અરે ચાલુ નતું થયું ટાઈમર તો પાછો તો હું સ્ટાર્ટ કરી લો, કટ તો નહીં પાડ્યું. હા તો સ્ટાર્ટ.
ધવલ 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 ધવલ. અરે બોય,
હા ફેરથી તો વાંધો નહીં, લઈને આય હવે એટલે લઈને આય, વાંધો નહીં.
પેથી નહીં આવ.
પણ બધા ઉભા થઈ જાઓ લે.
દવા હારી ગઈ.
ઓનાય પણ કોઈના ગજ નહીં વાગ્યા. અને આપણે કોણ જીત્યું? ભણો જ. ખરેખર કહું ને તો યાર બરાબર દિલ દિલથી કહું ને, આપણો ભોણો ને જોરદાર પ્લેયર બન્યો છે, બહારથી આવ્યો છે, તો નામ નહીં કહેવું મિહાણા છે.
યા યા અમે આવું ના.
અને બે ચેલેન્જમાં જીતી ગયો અને ત્રીજી આ બીજી ચેલેન્જમાં જીતી ગયો. પહેલી ચેલેન્જમાં જીત્યો હતો, બીજી બીજી ચેલેન્જમાં. અને શું કહેવું નાખે તમારે, તમે કશામાં જીતતા નહીં કહી દેડો.
સ્લો સાયકલ કરી દો, ખબર પડી જાય.
તો તમે કમેન્ટ કરજો સ્લો સાયકલ રાખીએ કે ના રાખીએ. તારું કેવું તાચી તારું કેવું તાચી ચેલેન્જ રાખવીએ?
હા, અમાર તો પેલા એની સ્લો સાયકલ મારી સ્લો સાયકલ
આની બોલ. તારું તારું લે, જેને કેવું એ કહેજે.
દોડવાની.
દોડવાની તારી દોડવાની તો બની જાય ઓલરેડી.
સ્લો સાયકલ, સ્લો સાયકલ મારી પેલા એની કહું.
હા તારી બોલો. હમ
માં તો કબડ્ડી. અહીંથી આપણે બે ઈટો લઈને જવાનું, અહીંથી આપણે ઘેર જવાનું, બધોના બધા ઘેર જઈને વાયકન આવવાનું.
હા હા સારું. અને તારું સંજય?
અચ્છા, હંતા ગોની.
તારું તો બધાને ચેલેન્જ આપો.
હા ભાઈ, આ બાદશાહ ને પૂછો, બાદશાહ.
તારા
કબડ્ડી.
કબડ્ડી મેં કીધું કબડ્ડી.
કંટુ કંટુ
કંટુ ને ઊંચી કંટુ સાચી જેવી
ખેતું ખાવાની, ખેતું પાડવાની.
ચેતું ખાવાની.
આનો કોઈ વાંધો નહીં. તો આપણે હા શું કહેવાય એ તો જે ભોણા લે.
સ્લો સાયકલ ના વોટ વધારવાય.
તો આપણે ગાઈસ ભોણા ચેલેન્જમાં ઇનામ જીતી ગયો એટલે આ લીધું. અને તમને મારો ચેલેન્જ વિડીયો કેવો લાગે કેવો નહીં કમેન્ટમાં જણાવજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતા કહેજો.
જય માતા.